ચંદુભાઈ રાખ્યો ભાગ્યો, મસ્ત ભાગ્યો. ઓહો હો હો હો, એંડા વીણી વીણી અને થાક્યા. હવે કીધું પાણી બાણી પીએ અને હે આમાં એંડા વીણવાના છે, ઓમાં એંડા વીણવાના છે અને મૂલઈ જડતા નથી અને એવો ધક થાય છે કે મૂલઈ જડે નહીં, એટલે કે ચારસો રૂપિયા દાડી દેતે મૂલે નથી જડતા. શું કરવો? ચંદુભાઈ હલવાણા અને સૂર્યભાઈએ આમાં કર્યો તો કબજો, એ માન માન છોડાયો અને આમાં ભાગ રાખ્યો છે આપણે ઈંડામાં. ઓય, ઈંડામાં ભાગ રાખ્યો ચંદુભાઈ, ચંદુભાઈ ભાગ રાખ્યો ઈંડામાં. તો હવે જઈએ ઈંડા વીણવા અને એ ઈંડા ઈંડા વીણી અને એ પછી સાંજે આરામ કરવો છે અને બેસું, રોટલા બોટલા ખાશું અને એ આનંદ મંગલથી કામ કરશું. તો હાલો હવે ઈંડા વીણવા જઈએ ને કે સામેથી શેઠ આવેરો, કાઢી મૂકશે આપણને ભાગ મેરી.